સુરતના સરથાણા પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈનું પાટીદાર સમાજ માટે દર્દ છલકાયું છે. પટેલ સમાજના કાર્યક્રમમાં મહિલા પીએસઆઈએ પાટીદાર યુવાનો માટે મોટી વાત કરી હતી. પીએસઆઈ ઉર્વિશા મેંદપરાએ કહ્યું કે પાટીદાર યુવાનો ગેરમાર્ગે જઈ રહ્યા છે. એસઆઈ ઉર્વિશા મેંદપરાએ જણાવ્યું કે અમે રોજ પીધેલી હાલતમાં 15ને પકડીએ, તેમાં 10 પટેલ હોય છે. આવા લોકોની કોઈ ભણામલ કરે તો પણ નહીં છોડવાના. વધુમાં કહ્યું કે અમને પાટીદાર યુવાનોને છોડવા માટે ફોન આવે છે, પરંતુ આવા લોકો લોકમાં રહેશે તો એમની શાન ઠેકાણે આવશે. પૈસા છે તો સારી જગ્યાએ વાપરો. સાયબરના કેસમાં 50% પાટીદાર સમાજના લોકોને હોય છે. જાણીતા લોકગાયક ઉમેશ બારોટની તબિયત લથડી છે. કચ્છમાં મોડી રાત્રે જાણીતા લોકગાયક ઉમેશ બારોટની તબિયત બગડતા ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. કચ્છના સફેદ રણમાં તેમનું શૂટિંગ ચાલી રહ્યું હતું, તે દરમિયાન અચાનક તબિયત બગડતા તેમને દાખલ કરવામાં આવ્યા છે. હાલ તેમની સારવાર ચાલી રહી છે. ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરો અનુસંધાને એક મોટા સમાચાર સામે આવ્યા છે, જે પ્રમાણે ગુજરાત સરકારે આઈપીએસ અધિકારી પિયુષ પુરુષોત્તમદાસ પટેલની એન્ટી કરપ્શન બ્યુરોના નવા ડિરેક્ટર તરીકે નિયુક્તિ કર્યા છે. ભૂપેન્દ્ર પટેલની સરકારે આજે એક આદેશ જારી કરીને એસીબીના નવા ડાયરેક્ટર તરીકે પિયુષ પુરુષોત્તમદાસ પટેલની નિમણૂક કરી છે. અમદાવાદથી મહાકુંભમાં ગયેલા યાત્રિકોને રાજસ્થાન નજીક અકસ્માત નડ્યો છે. પ્રયાગરાજ મહાકુંભમાંથી પરત ફરતી વખતે રાજસ્થાનના રાજસમંદ નજીક બસની બ્રેક ફેલ થતા બસ પલટી મારી જતા કેટલાક યાત્રિકોને ગંભીર ઈજાઓ થઈ છે. ગોતામાં આવેલી અંબિકા દાલવડાના માલિકના પુત્રનો હાથ કપાયો છે. તેમજ આ અકસ્માતમાં 27 પરિવારજનો ઈજાગ્રસ્ત થયા છે.